કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ.
નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે 50-50 હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય.
હું નીકળ્યા છો, કોંગ્રેસની ઘૂર ખોદનારા છો તમે. બાકી અમુક નેતાઓ છે આજે કોંગ્રેસમાં, હજી એને સલામ કરવાનું મન થાય, પણ તમારી જેવાએ તો કોંગ્રેસને પતાવી દીધી ગુજરાતમાંથી.
ગોપાલ ઇટાલિયાના કારણે આજે મંત્રી, ધારાસભ્યો, તંત્રી બધાય ખેતરે ખેતરે ખેડૂતના ખેતરમાં જઈ અને ખેડૂતોને મળે છે, પરંતુ તમારામાં એટલી તેવડ નથી આજ દિવસ સુધી કે કોઈ મંત્રી, તંત્રી કે ધારાસભ્યો ખેડૂતોના ખેતરમાં જાય.
તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા, એ આપણે બધાએ જોયું. દલીલ ખાતર એમ માની લઈએ કે એણે ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે, તો પછી સર્વેના નાટક શા માટે? તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો, તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો? તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે, સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર દીઠ 50,000 નાખવાનું ચાલુ કરી દો, અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય. તમારા મંત્રી ખેતરે જાય છે, ફોટા પડાવે છે, પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો, એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે. ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં, શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે. ખેડૂતને જ્યારે પૈસા આપવાની વાત આવે, વળતર ચૂકવવાની, સહાય આપવાની, રાહત, ત્યારે સર્વેના નખરા થાય છે કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે. ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા, ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો? તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં, ડિજિટલ સર્વે નહીં, ફિલ્ડ સર્વે નહીં, કશું જ નહીં. એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે. ગામડાના ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે, ગ્રામ સેવક મોકલશે ને વીસી ને તલાટી મંત્રી, મામલતદારોના ચક્કર ખાધા કરો, ધક્કા ખાધા કરો. દોસ્તો, આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે. એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળાફાંસો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય એવી અમારી લાગણી છે.
ગોપાલભાઈ, મંત્રીમંડળમાં ફેરફાર થયા છે, જે હોમ મિનિસ્ટર હતા હર્ષ સંઘવી, એ નાયબ મુખ્યમંત્રી બની ગયા છે, તો કંઈક એવું લાગે છે કે સરકાર ડેવલપમેન્ટ, વિકાસની તરફ જઈ રહી છે?
ડેવલપમેન્ટ તરફ ગયા હોય તો આવતીકાલ સાંજ સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં હેક્ટર દીઠ 50,000 નાખી દે તો હું આભાર માનવા જાય ચાલતા પગે. આ તો બધી એમની સંગીત ખુરશીની રમત છે. મંત્રીમંડળ બદલવું જનતા માટે નથી. જે મંત્રી હોય ખિસ્સા ભરી લીધા, ગોડાઉન ભરી લીધા, કબાટ ભરી લીધા રૂપિયાના, એનો વારો પૂરો. હવે નવા આવ્યા કે હવે તમે ખિસ્સા ભરી લો, કબાટ ભરી લો, ગોડાઉન ભરી લો, આનોય વારો પૂરો થશે, નવા મંત્રી આવશે. જનતાને શું મળ્યું? ખેડૂત આજે ગળાફાંસા ખાય છે, મંત્રીઓ પોતાના ઘર ભરે છે, અમે વિરોધ પક્ષ તરીકે અવાજ ઉઠાવીએ છીએ તો અમને જેલમાં પૂરે છે. જનતાનો આમાં ક્યાં રોલ આવ્યો? એટલે આ મંત્રીમંડળ બદલાણું, એમાં જનતાનો ફાયદો નથી, એ તો એમની ને એમની સંગીત ખુરશીની રમત છે. જનતા આજે લાચાર છે. અને હજુ હું ફરીથી બોલું કે જો આવતીકાલે કે 2 દિવસ સાંજ સુધીમાં ગુજરાતના તમામ ખેડૂતોના ખાતામાં ભાજપ 50-50 હજાર રૂપિયા પર હેક્ટર નાખશે તો હું ઉઘાડા પગે અહીંથી હાલી અને મુખ્યમંત્રીનો આભાર માનવા જઈશ. અમદાવાદથી હાલીને વિધાનસભા જઈશ જો 50,000 એક હેક્ટરના ખેડૂતોના ખાતામાં નાખે તો.
એના પાક નુકસાનીનું વળતર મળે. ખેડૂત વીઘે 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 50,000 રૂપિયા પાક નુકસાનીનું વળતર. આ માગણી વ્યાજબી છે કે નહીં? વ્યાજબી છે કે નહીં? ભાઈ, આયા ખેડૂતનો દીકરો વીઘે 17,235 રૂપિયા તો મજૂરીમાં વેડફી ચૂક્યો છે. 20-20 મણની રાશનો માલ કોટા કાઢી ગયો છે, પાથરા તણાઈ ગયા છે. અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે 50-50 હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે 2.5 એકર, 2.5 એકર એટલે 6.25 વીઘા. એક એકરમાં 2.5 વીઘા થાય, હે, 6.25 વીઘા, 6.25 વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના 50,000 એટલે એક વીઘે 8,000 રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય.
તમારો ડોહો 18,000 રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને 8,000 રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો. મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે 8,000 રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ. મારે વડિયાના પાદરમાંથી ગુજરાતના ખેડૂતોને પૂછવું છે કે હું આ 8,000 રૂપિયાની ભીખ લેવા માટે તમે અહીંયા બેઠા છો? હે, અમે ખેડૂતના દીકરા છીએ, અમારા પડામાં પડું લઈ લઈને બાપ અમારા પડામાં કોક હલ્લો કરે ને 5,000 રૂપિયાનું પેદા થાય. અમે 8,000ની ભીખ લેવા નથી બેઠા, અમે અમારો અધિકાર લેવા બેઠા છીએ. અધિકાર. વીઘે 50,000 રૂપિયાનું નુકસાન થયું છે ને, તો માનની મુખ્યમંત્રી શ્રી દાદાને વિનંતી કરું છું, દાદા આજ ખેડૂતો છે, હે, તમને ખોબલે ને ધોબલે મત આપી અને આજ 167 જણાને કમલના નિશાન ઉપર ગાંધીનગર મોકલ્યા છે. અમે તો હમ ખાવા પૂરતા રહ્યા છીએ, હમ ખાવા પૂરતા. હે, આઝાદ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત વિરોધ પક્ષ નથી થયો, પણ અમારી જનેતા લાજે જો આજ જગતના તાતને જીવવું મુશ્કેલ થયું હોય ને બાપ, અમે ઘરે બેઠા રહીને તો અમારી જનેતાની કૂખ લાજે, કૂખ. અને એટલે હું વિનંતી કરું છું.
तो चलिए शुरू करते हैं।
એલા હંગાઈ નો જાય એટલી બધી રાયડું નાખે તું. સાયોના હોટલની અંદર ખેલ પાડ્યો તો ઈ જ છો ને તમે બધા. રંગે હાથો પકડ્યા હતા તમને લોકોને અને ટાંટિયા દબાવી ત્યાંથી ભાગવું પડ્યું હતું, ખબર છે ને? હે, ટાંટિયા દબાવીને ભાગવું પડ્યું હતું. અમે લોકોએ લાઈવ કર્યું એટલે. ફૂટેલી કારતૂસો છો તમે બધા, તમારથી કાંઈ નો થાય, કાંઈ નો થાય તમારથી. તમે એટલા બધા પાણીવાળીના હો તો અપાવી દો ને, વીઘે 20,000 રૂપિયા અપાવી દો. મંચ ઉપરથી રાયડું નાખો છો, પાટલુંગ બગડી જાહે તમારું પાટલુંગ. હાલી હું નીકળ્યા છો, કોંગ્રેસની ઘૂર ખોદનારા છો તમે. બાકી અમુક નેતાઓ છે આજે કોંગ્રેસમાં, હજી એને સલામ કરવાનું મન થાય, પણ તમારી જેવાએ તો કોંગ્રેસને પતાવી દીધી ગુજરાતમાંથી. બાંગુ ઠોકો છો, ચડ્ડી નો બગડી જાય એનું ધ્યાન રાખજો પેલા.
એ કોક ઓલા સાઈનો હોટલની વંઠીઓ ઠેકીને ભાગ્યા હતા ને paresh dhanani, એને કોક સમજાવો અને એને કયો કે સરકાર આમ આદમી પાર્ટીની નથી, સરકાર ભાજપની છે, તો વિરોધ ખરેખર ભાજપનો થાય, ગોપાલ ઇટાલિયાનો નહીં. ગોપાલ ઇટાલિયાના કારણે આજે મંત્રી, ધારાસભ્યો, તંત્રી બધાય ખેતરે ખેતરે ખેડૂતના ખેતરમાં જઈ અને ખેડૂતોને મળે છે, પરંતુ તમારામાં એટલી તેવડ નથી આજ દિવસ સુધી કે કોઈ મંત્રી, તંત્રી કે ધારાસભ્યો ખેડૂતોના ખેતરમાં જાય. અને પ્રથમ વખત ગોપાલ ઇટાલિયાના કારણે ખેડૂતોના ખેતરમાં મંત્રી અને ધારાસભ્ય રખડે છે અને આ paresh dhanani Gopal ઇટાલિયાનો વિરોધ કરે છે. બોલો, હવે આને શું કહેવું? સાયલો હોટલમાં ભાજપના પૈસા તમે વેચતા હતા, વંઠિયું ઠેકી ઠેકી તમે ભાગેલા હતા, એ તો યાદ હે ને તમને, ભૂલી નહીં ગયા ને? એટલે ખાસ કરી જેની સરકાર હોય ને એનો વિરોધ થાય, આમ આદમી પાર્ટીનો વિરોધ ના થાય. ખરેખર તમે જુઓ paresh dhanani શું કહી રહ્યા છે. અને ખરેખર મિત્રો, જો સાચું લાગે ને તો બને એટલો વિડીયો આગળ શેર કરો.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।